જય માતાજી મિત્રો, આજનો ચેલેન્જ તમે જોઈ શકો છો આ પ્રમાણે છે. જે પાલામાં એક ફુગો રાખવામાં આવશે, ફુગેથી ફુગો પાલામાં રાખીને ફુલાવવાનો અને સામે જઈને મૂકવાનો. સામે જઈને મૂકશે એ ઉપર ઉપર મૂકવાના છે, પણ અમારે ચંપક ચાચાએ થોડોક મિસ્ટેક કરીએ એટલે પોતે વધારે ચાલી નહીં શકીએ. અને 1 મિનિટનો ટાઈમ રાખવામાં આવ્યો છે. 30 સેકન્ડ થઈ છે હાલમાં. પોતે 3 પાલા કલેક્ટ કર્યા અને પોતે પણ બિલ્ડિંગ એવી રીતે બનાવેલા છે કે થોડીક વાર આમ જાય હાફની ગોળ બિલ્ડિંગ બનાવે છે.
વાહ કે ભાઈ વાહ.
ચાર પાલા લીધા છે.
કેમેરામેન ને બતાવવાની કોશિશ કરશે કે હાફની જેવી બિલ્ડિંગ બનાવી છે.
વિક્રમભાઈ આઉટ થઈ ગયા છે.
અલ્પેશભાઈ,
એલિમેન્ટ થઈ જાય. બીજા નંબરમાં આવે છે આ ચંપક ચાચા. આપણે એલિમેન્ટ થયા છે કોને 47 સેકન્ડમાં
કે તમારે કઈ બોલવું?
કેટલા પાલા ભેળા કર્યા?
4 ભેગા કર્યા. અને વારો બીજા નંબરે ચાલો શંભુભાઈ નો વારો આવી ગયો છે. શંભુભાઈ પણ તૈયાર છે એકદમ. એકદમ નો ફુગાને જો મોંમાં ફૂલાવશે એના પછી હાથ અડાડવાનો નથી, એ વાતની ધ્યાનથી મનમાં રાખવું, ધ્યાન રાખવું. તો ચાલો સ્ટાર્ટ. રેડી. પેલો ગ્લાસ છે 5 સેકન્ડમાં અહીં પહોંચાડ્યો.
પેલો ગ્લાસ.
ગોઠવવાના સારી રીતે રહેશે ને કે પડી જાય છે.
ઓવે જો અહીંયા પડી જશે તો એલિમેન્ટ થઈ જશે.
ફુગ્ગામાંથી હવાને.
બે ગ્લાસ.
આ બે ગ્લાસ
તો
ફિક્સ બેહારવાના. રેડી. ઓલા આપણે ચંપક ચાચા ફિક્સ નતા બેહાર્યા એટલે
ત્રીજો ગ્લાસ.
આ ત્રીજો ગ્લાસ. વાહ વાહ, શંભુભાઈ ફૂલ એનર્જી છે હાલમાં. તો ફુગ્ગો ફૂટી જશે તો બીજો મળશે નહીં, એ વાત પણ ખબર રાખવી.
કેટલી સેકન્ડ થઈ?
47 સેકન્ડ થઈ છે, હજી એક ગ્લાસ આવી જશે, એ મૂકી જશે તો. જલ્દી જલ્દી જલ્દી, આટલા સુધી નહીં પોકો તો ગણવામાં આવશે નહીં.
ચાર ગ્લાસ આવી ગયા છે.
એક ગ્લાસ પટી ગયો. રહી ગયો, રહી ગયો ગ્લાસ પણ પૂરો.
રેડી, એ તો રેડી કમ્પ્લીટ. કેટલા?
1 મિનિટ પૂરી.
1 મિનિટમાં કેટલા ગ્લાસ આયા?
1 2 3 4 5.
5 ગ્લાસ. 5 ગ્લાસ.
પાંચમો કમ્પ્લીટ મિનિટના આખરીમાં આવ્યો છે એટલે તો ગણી લઈએ છીએ.
ત્રીજો નંબર કેટલો છે?
5.
મારો લાવો પાલો લાવો.
ત્રીજા નંબરમાં જગદીશભાઈ આવી ગયા છે અને પાલા શંભુભાઈ પહોંચાડીશું પાછા. અમે ટાઈમર ફરીથી સેટ કરીશું.
આમ ફરીને તો લાવવાનું કીધું.
એક સાથ.
આપણે બિલ્ડિંગ તો ચંપક ચાચા બનાવી તેવી હાલમાં કોઈ બનાવી ના શકે. તો જગદીશભાઈ જોઈએ કે જે બિલ્ડિંગ બિલ્ડઅપ કરે. તો ચલો ફુલાઈ રે પેલા
ફૂલ તો જ નથી.
હાથે કરીને ફુલાઈ રે પાસે.
ફૂલતો જ નથી, ફૂલતો જ નથી.
Ready, start
પાછે ફેર હાથમાં કરવા મળશે નહીં. Ready?
start start.
Out. Jagdishbhai દો એક સેકન્ડ આઉટ.
જગદીશ
6 મિનિટમાં 6 સેકન્ડમાં એલિમેન્ટ.
આ જો કે આઉટ हो चुके हैं।
કેમ આમ થયું મિત્રો? આપણે તો
ચમ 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 આમ શું
વાયરાનો પડી ગયો કે કેવી રીતે થયું મને જ ખબર નથી પડી.
ચોથો નંબર કોનો?
અલ્પેશભાઈ છે ચોથા નંબર.
હવા ઓછી ભરી, હવા ઓછી ભરી ફુગ્ગામાં, ફુગ્ગામાં હવા ઓછી ભરી એટલે પડી ગયો.
હે, ચોથો નંબર ચાનો હે?
તમારો
ચોથો નંબર અલ્પેશભાઈનો.
મારો.
કીર્તિ નો હે.
ચોથો નંબર મારો.
ચોથા નંબરમાં
પાંચમો મારો.
અલ્પેશભાઈ આવી ગયા છે.
મિત્રો, કોશિશ પૂરી કરશે કે શંભુભાઈ થી આગળ નીકળી જાય. મને નથી લાગતું કે બીજું કોઈ શંભુભાઈ થી આગળ નીકળે. હજી કીર્તિભાઈ બાકી છે, એ નીકળી જાય એવું લાગે, પણ આપણે 6-7 પાલક કમ્પ્લીટ કરશે પરા તો કોઈ નહીં.
સ્ટાર્ટ.
અલ્પેશભાઈ નો ટાઈમ ચાલુ થઈ ગયો છે. અલ્પેશભાઈ જાય છે, પહેલો ગ્લાસ લઈ છે.
અલ્પેશભાઈ 5 સેકન્ડમાં પહેલો ગ્લાસ લાવ્યો છે.
और दूसरा ग्लास
બીજો ગ્લાસ અલ્પેશભાઈ ને તો અડધી હવા તો મોઢામાંથી બહાર નીકળી જાય.
અડધી હવા મોઢામાંથી બહાર નીકળી જાય છે.
હા,
आउट।
અલ્પેશભાઈ નો ફુગ્ગો ફૂટી ગયો છે.
अल्पेशभाई आउट।
આપણે પહેલા કહી દીધું હતું કે ફુગ્ગો ફૂટી જાય એ આઉટ. રેડી?
આ તો આપણો જીતી જોત, પણ ફુગો ફૂટી ગયો, ફુગે ગદ્દારી કરી
અલ્પેશભાઈ ને 30 સેકન્ડમાં ફુગ્ગો ફૂટી ગયો છે.
એટલે આમાં આપણા કઈ વાંક નથી.
અલ્પેશભાઈ હેલ્મેટ થઈ ગયા.
પાંચલા મિલ્યા
મેલે એનો કઈ મતલબ જ નથી, કારણ કે પોતે તો
બે મેચા ફુગે ગદ્દારી કરી, મને નવો આલ્યો તો મારો હતો.
ચેલેન્જમાંથી બારી.
કરે લે સ્ટાર્ટ કરે લે.
Timer, timer.
Match match match.
Start.
વાહ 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 વાહ, એક નંબર.
તોડ દી, તોડ દી.
હિતેશભાઈ જો બીજા કોઈ પણ કઈ આહાર છે એ ગનાર છે ને તો જીતશે, બાકી જે એને હાડ્યો પોતે હસી ગયા એમાં પોતે એલિમેન્ટ થઈ
पहला ग्लास मेरे तो है,
બે ગ્લાસ,
જશે. બે ગ્લાસ
दो दूसरा ग्लास।
20 સેકન્ડ પૂરી.
वाह भाई, हमारी ऐसी बिल्डिंग करी है।
એટલે એ તો હમણાં રહી રહ્યા. એ
ત્રીજો ગ્લાસ,
ઘરોળી થોડી કાચડો થોડ્યો, એટલે ચીડી
એ ના પેલા છે.
आउट।
કાચડો થોડ્યો.
ओ ब्रो, ये वाह।
વાહ વાહ, બિલ્ડિંગ ચંપક ચાચા કરતા બિલ્ડિંગ ખારી થઈ રહી.
40 સેકન્ડ પૂરી.
વાહ
ચોથો ગ્લાસ.
5 સેકન્ડ
વાહ વાહ, એક નંબર હો.
આઉટ.
એલિમેન્ટ.
4 ગ્લાસ હિતેશભાઈએ કર્યા છે.
હિતેશભાઈએ 4 ગ્લાસ કર્યા પણ બિલ્ડિંગ હરખી નથી એટલે પછી
50 સેકન્ડમાં 4 ગ્લાસ કર્યા છે. પછી પોતે આઉટ થઈ ગયા છે, ગ્લાસ ભાઈ પડ્યા.
અન બતાવ્યો.
હવે મારો નંબર આવ્યો છે.
લાવો
તો જોઈએ કીર્તિભાઈ કેટલા ગ્લાસ એક્સપોર્ટ કરે છે.
કીર્તિભાઈ આપણે કરોળી ચડાવશે, કીર્તિભાઈ હશા નહીં તો સીધું થાય.
હું અરે આમ સાઈડ આ બાજુ ફુગ્ગો ફૂલાય પૂરો.
એક સેકન્ડ.
રેડી.
ચલો સ્ટાર્ટ.
કીર્તિભાઈ પહેલો ગ્લાસ પકાડી દીધો છે 8 સેકન્ડમાં.
પહેલો ગ્લાસ.
બીજા માટે તૈયાર છે. બીજો પણ ફુગ્ગો ના ફૂટી જાય મારી જેમ, ન કે વળી લોચા થાય.
કીર્તિભાઈની સ્ટાઇલ થોડીક હવે સારી છે.
ઓવે
બીજા
કીર્તિભાઈને ફાઈ ગયો છે કમ્પ્લીટ.
પોતે જીતી જશે.
7 7 ગ્લાસ થઈ જાય છે.
30 સેકન્ડમાં 3 ગ્લાસ લાયા.
7 7 7 કરવાના. 5.
વાહ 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 વાહ, હાથ બાંધી નાખો. આ ગ્લાસ આવ્યો 10 સેકન્ડમાં એક જ.
પાંચમો ગ્લાસ,
શંભુભાઈ થી આગળ નીકળી જાય છે.
આ છઠ્ઠો ગ્લાસ,
વાહ રે વાહ વાહ.
છઠ્ઠો ગ્લાસ કમ્પ્લીટ.
54 સેકન્ડ થઈ છે. 5 સેકન્ડમાં પહોંચાડો.
સાતમો ગ્લાસ.
પૂરી.
પૂરી પૂરી. કેટલા ગ્લાસ?
7 ગ્લાસ થયા છે મિત્રો કીર્તિભાઈને એક મિનિટમાં. તો હાલ તો કીર્તિભાઈ આગળ છે.
3
જોઈએ સુરેશભાઈ કેટલા ગ્લાસ ભેગા કરે છે.
હવે સુરેશભાઈનો નંબર આવ્યો છે. આપણે 7 ગ્લાસ કર્યા છે. હવે સુરેશભાઈ જોઈએ કે કેટલા ગ્લાસ, 8 ગ્લાસ કરે તો પોતે વિજેતા બનશે.
તમામે કરો.
હવે સુરેશભાઈનો વારો છે, તો આપણે શૂટિંગ કરીશું.
8 ગ્લાસ થાય એવું લાગતું નથી કે 8 ગ્લાસ કરશે હમણાં, પણ પોપટો ખોરી ગયો એવું લાગે છે.
ચપલા છે આગળ લાગી.
ખોરનો તો નથી, પણ રબર મેં રાતો રહ્યું છે.
ચાલો તારો સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
10 સેકન્ડ. એક ગ્લાસ પહોંચ્યો 10 સેકન્ડમાં.
પહેલો ગ્લાસ મૂકી દીધો છે. બીજો ગ્લાસ
કીર્તિભાઈ નો આમ નામ કરશે, કીર્તિભાઈ નો રેકોર્ડ ના તૂટે.
પડી ગયો, એ પડી ગયો.
ગ્લાસ નીકળી જાય એમ. બસ 30 સેકન્ડ.
ત્રીજો ગ્લાસ,
ઓકે, 32 સેકન્ડ,
ચોથો ગ્લાસ. હેલો,
41 સેકન્ડ. 4 ગ્લાસ આયા.
હા, વિડીયો ચાલુ છે. હેડો ઘડીક મૂકો.
મિત્રો, છેલ્લી 5 સેકન્ડ બાકી રહી છે. 5 સેકન્ડમાં શું કરે છે સુરેશભાઈ? પૂરી. 1 મિનિટ પૂરી.
તો મિત્રો, આપણે
વિજેતા કીર્તિભાઈ બન્યા.
કીર્તિભાઈએ 7 ગ્લાસ લાયા હતા, આપણે 6 ગ્લાસ લાવી શક્યા છે, 5. એટલે કીર્તિભાઈ આજના વિનર તરીકે છે. જેમણે આપણે કોઈ ઇનામ આપવાનું હતું નહીં, આજના વિડીયોમાં ઇનામ પહેલથી રાખેલું હતું નહીં. અને જો તમને અમારો આ ફુગ્ગાથી ગ્લાસ ભેળા કરવાનો ચેલેન્જ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો અમારી બનાસ ચેલેન્જર્સ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને સબસ્ક્રાઇબ કરો.
જય હિન્દ, જય
જય
જય ભારત.
ભારત.
ભારત.